મિત્રો, આજની રાતથી આવતા પૂરા 72 વર્ષ સુધી ભગવાન શનિદેવની ખાસ કૃપા આ 6 ખાસ રાશિઓ પર વરસવાની છે. હા મિત્રો, આ સમયમાં શનિદેવ 12 રાશિઓમાંથી આ 6 રાશિના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થયા છે, જેના કારણે હવે તેમના જીવનમાં સતત સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થવાની છે. ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિઓના તમામ દુઃખ, મુશ્કેલીઓ અને જીવનની તકલીફો ધીમે ધીમે દૂર થવા જઈ રહી છે અને તેમના ભાગ્યમાં મોટો ફેરફાર દેખાશે. હવે પ્રશ્ન એ છે કે એ નસીબદાર અને ભાગ્યશાળી 6 રાશિઓ કઈ છે, જેઓ પર આજ રાતથી આવતા ઘણા દાયકાઓ સુધી શનિદેવ ધનનો ભંડાર વરસાવવાના છે. આ વિડીયોમાં અમે તમને આ ખાસ અને શુભ માહિતી જણાવવાના છીએ. તે માટે તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. આ વિડીયોને બિલકુલ ચૂકી જશો નહીં, કારણ કે આ જાણકારી આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વની છે. વિડીયો આગળ વધારીએ તે પહેલા, જે કોઈ આ વિડીયો ભક્તિભાવથી જોઈ રહ્યો છે તેઓ ભગવાન શનિદેવના સાચા ભક્ત છે. તો તમે સૌ મિત્રો હાલ જ આ વિડીયોને એક લાઇક જરૂર કરો અને કમેન્ટમાં જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી શનિદેવનું આશીર્વાદ સીધું જ તમને મળી શકે. હવે આવો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેઓ પર શનિદેવ આગામી પૂરા 72 વર્ષ સુધી ધનસંપત્તિ વરસાવવાના છે. ચાલો શરૂ કરીએ. જેમ તમે બધા જાણો છો, હિન્દુ ધર્મમાં ઘણા દેવદેવતાઓની પૂજા થાય છે. એમાંના એક એટલે ભગવાન શનિદેવ. તેમને ન્યાય આપનાર સર્વોચ્ચ દેવતા માનવામાં આવે છે. શનિદેવ હંમેશા વ્યક્તિને તેના કર્મ પ્રમાણે ફળ આપે છે. સૂર્યદેવના પુત્ર અને કર્મફળના દાતા તરીકે શનિદેવનું વિશેષ સ્થાન છે. મોક્ષ આપનાર દેવોમાં ભગવાન શનિદેવનું સ્થાન અનોખું છે. ઘણા લોકો શનિદેવના નામથી ડરે છે, પરંતુ હકીકત એ છે કે શનિદેવ દુનિયામાં સંતુલન જાળવી રાખે છે અને દરેક જીવને યોગ્ય ન્યાય આપે છે. જો કોઈ વ્યક્તિ પર શનિદેવની કૃપા હોય તો તેના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. પરંતુ જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે અથવા બીજાને નુકસાન પહોંચાડે છે, તેમને શનિદેવ દંડ પણ આપે છે. હવે સમય આવી ગયો છે એ શુભ સમાચારનો કે ભગવાન શનિદેવે હવે 12 રાશિઓમાંથી 6 રાશિઓને પોતાની વિશેષ કૃપા માટે પસંદ કરી છે.
આ રાશિઓ પર શનિદેવ ખૂબ જ પ્રસન્ન છે. હવે તેમના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નહીં રહે. શનિદેવની અનંત કૃપાથી આવતા સમયમાં આ રાશિના લોકોને અપરંપાર ખુશી, ધનલાભ, માનસન્માન અને મોટી તક મળશે. તેમના જીવનમાંથી તમામ નકારાત્મકતા, દુઃખ અને તકલીફો દૂર થશે અને તેમના ભાગ્યમાં મોટો અને સકારાત્મક ફેરફાર આવશે. મિત્રો, હવે અમે જે ભાગ્યશાળી રાશિઓની વાત કરવા જઈ રહ્યા છીએ તેમના જીવનમાં શનિદેવ અદ્ભુત અને આશ્ચર્યજનક પરિવર્તન લાવવાના છે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનું ભરપૂર આગમન થવાનું છે. શનિદેવ તમને ઉપર ખૂબ પ્રસન્ન છે અને ખૂબ જલ્દી કોઈ મોટી ખુશખબરી મળશે જે તમારું જીવન બદલાવી દેશે. કુંભ રાશિવાળાઓ, તમે જેટલી મહેનત કરી છે તેનો ફળ મેળવવાનો સમય આવી ગયો છે. તમારા બધા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપાર કરતા લોકો માટે આ સમય ખૂબ જ ઉત્તમ રહેશે. તમારો ધંધો ખૂબ ઝડપથી આગળ વધશે. દિવસે બમણી અને રાત્રે ચારે બાજુથી તમને ફાયદો જ ફાયદો મળશે. તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. નોકરી કરનારા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળવાના અવસર છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેઓને પણ મનપસંદ જોબ મેળવવાની શક્યતા છે. જો તમારા કોઈ પૈસા ક્યાંક અટક્યા હોય તો તે પણ જલ્દી પાછા મળશે. વેપારમાં રહેલી તમામ મુશ્કેલીઓ દૂર થશે અને જીવન આનંદથી ભરાઈ જશે. કુંભ રાશિના લોકો પોતાના જીવનમાં એક નવી તાજગી અને નવી ખુશી અનુભવશે. શનિદેવની ખાસ કૃપા તમારા પર છે, તેથી આ સોનેરી સમયનો પૂરો લાભ લો અને તેને હાથમાંથી સરકવા ન દો. મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના મિત્રો, તમને પણ કહીએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખૂબ જલ્દી કોઈ શુભ સમાચાર મળવાના છે. તમારી મહેનત અને પરિશ્રમનું ફળ હવે તમને મળશે. શનિદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં સકારાત્મક બદલાવો આવશે. જે કામો અત્યાર સુધી અટવાયા હતા તે હવે સફળ થવા લાગશે. મિત્રો સાથે સારું બંધન બનશે અને પરિવારનો પૂરેપૂરો સહયોગ મળશે. આ સમયમાં વૃષભ રાશિના જાતકોને ધનપ્રાપ્તિ, લાભ અને અનેક મહત્વપૂર્ણ સફળતાઓ મેળવવાના વધુ યોગ છે.
તમારી મીઠી બોલી અને નમ્ર સ્વભાવના કારણે તમારા તમામ કાર્ય સરળતાથી પૂર્ણ થશે. શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનની આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને લાંબા સમયથી અટકેલા કામો પણ હવે પૂર્ણ થવા લાગશે. વૃષભ રાશિના મિત્રો, આવતો સમય તમારા માટે વિકાસ અને પ્રગતિથી ભરેલો છે. તમારી સફળતા દિવસે દિવસે વધી રહી હશે અને તમે તમારા જીવનમાં એક નવો અવસર પ્રાપ્ત કરશો. દુનિયા તમારા ઉન્નતિને જોઈને તમારી પ્રશંસા કરશે. નિઃસંદેહ શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવાનું કે ભગવાન શનિદેવની ખાસ કૃપા તમારા પર સતત બની રહી છે. તમને માત્ર ધનલાભ જ નહીં, પણ તમારા વેપારમાં પણ સારું વિકાસ જોવા મળશે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે. પદોન્નતિ સાથે પગારમાં વધારો થવાના પૂરા સંકેત દેખાઈ રહ્યા છે. અને જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા રાખે છે તેમના સપનાને પૂરું થવા માટે પણ યોગ્ય સંભાવનાઓ છે. મેષ રાશિ પર શનિદેવનું વિશેષ આશીર્વાદ છે. વેપારી લોકો પોતાના ધંધામાં વધુ નફો કમાશે અને નવા આવક સ્ત્રોતો પણ મળશે. ધનલાભના અનેક અવસર હવે તમારા જીવનમાં આવશે. સંતાન સુખ ઈચ્છનારને સંતાન પ્રાપ્તિ થશે અને ઘરમાં આનંદભર્યું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. તમારા તમામ મહત્વના કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા હતા તે યોજનાઓ પણ નિશ્ચિત સફળ થશે. મેષ રાશિના લોકો પર શનિદેવની દિવ્ય દૃષ્ટિ છે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે અને જીવનમાં ધનલાભ તથા મોટી સફળતાઓ મળશે, જે તમારા જીવનને એક નવો તેજસ્વી વાળો વળાંક આપશે. મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના મિત્રો, શનિદેવની કૃપાથી ખૂબ જલ્દી તમારા જીવનમાં શુભ સમાચાર મળવાના છે. હા મિત્રો, તમે જે મહેનત કરી છે તેનો યોગ્ય ફળ હવે તમને મળશે, જેને કારણે તમારી ખુશી અપરંપાર રહેશે. તમારા બધા અધૂરા કામ પૂરા થશે. શનિદેવના આશીર્વાદથી દરેક કાર્ય યોગ્ય સમય પર સફળ થશે. તમને પરિવાર અને મિત્રોની પૂરી મદદ મળશે. ધનુ રાશિના લોકો પર શનિદેવનો વિશેષ સ્નેહ છે.
ધન સંબંધિત સમસ્યાઓ હવે દૂર થઈ જશે. ધનલાભના નવા અવસર મળે અને આવકમાં વધારો થશે. તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને મોટી સફળતાઓ મળવાની શક્યતા છે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો બંનેના અવસર છે. શનિદેવની દયાથી હવે તમારા જીવનની દરેક સમસ્યાનો અંત થશે અને તમારા જીવનમાં અપરંપાર ખુશીઓનું આગમન થશે, જે તમારું સમગ્ર જીવન બદલાવી દેશે. મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. તમને માત્ર માનસન્માન જ નહીં મળે, પણ સમાજમાં તમારી પ્રતિષ્ઠા પણ વધશે. તે ઉપરાંત જીવનમાં નવા અવસર મળશે જે તમારા ભવિષ્યમાં સકારાત્મક બદલાવ લાવશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે, જેના કારણે તમને ધનપ્રાપ્તિના ઘણા અવસર મળશે. એક બાજુ કુટુંબમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને બીજી બાજુ વ્યવસાયમાં વધારો થશે. સિંહ રાશિના જાતકોને હવે ચારે બાજુથી લાભ જ લાભ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના સારા યોગો છે. શનિદેવની કૃપાથી ઘણા નવા અવસર મળી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે. જે લોકોને સંતાન સુખની ઈચ્છા છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને પરિવારમાં ખુશીઓ છવાઈ જશે. જી હા મિત્રો, શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકો હવે જીવનમાં અદ્ભુત ખુશીઓ મેળવવાના છે, જે તમારા જીવનને એક નવી દિશા આપશે. આ સમય તમારા માટે સંપૂર્ણ રીતે શુભ છે. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા હવે તમારા જીવનમાં ખૂબ શુભ સંકેતો લઈને આવી રહી છે. ખૂબ જ હલવામાં તમારા જીવનમાં કોઈ મોટું શુભ સમાચાર મળવાના યોગ બની ચૂક્યા છે. અત્યાર સુધી તમે જે મહેનત કરી છે તેનો સાચો લાભ તમને હવે મળવાનો સમય આવી ગયો છે. શનિદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે અને ઘણા સમયથી અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થવા લાગશે. મિત્રો સાથેના તમારા સંબંધ મજબૂત બનશે. આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભો, ધન પ્રાપ્તિ અને મોટી સફળતાઓ મળવાના માર્ગ ખુલવાના છે. હા મિત્રો, પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ તમને મળશે. તમારી મીઠી વાણી અને સકારાત્મક વિચારસરણીના કારણે તમારા ઘણા કામ સહેજતાથી બની જશે. શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર છે, જેના કારણે તમારા તમામ ધન સંબંધિત ચિંતા દૂર થવાની છે.
વર્ષોથી અટકેલા કામ પણ હવે ઝડપથી પૂર્ણ થવા લાગશે. કર્ક રાશિવાળા મિત્રો, શનિદેવની કૃપાથી તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં નવી સફળતાઓના ધ્વજ ફરકાવશો. દુનિયા તમારા આ પરિવર્તનને જોઈને આશ્ચર્યમાં પડી જશે. આવું કહેવું ખોટું નહીં થાય કે શનિદેવના દિવ્ય આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થવાનો છે. આ સોનેરી સમયનો સંપૂર્ણ લાભ લો અને એને વ્યર્થ ન જવા દો. મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા હાલમાં તમારા ઉપર બની રહી છે. આવનારા સમયમાં તમારી આવકમાં વધારો થશે અને નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતા પણ છે. વ્યવસાયમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તમારા બધા અધૂરા આર્થિક કામો હવે પૂર્ણ થવા લાગશે. પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી પણ મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને અચાનક ધન પ્રાપ્તિના ઘણા યોગો બની રહ્યા છે. શનિદેવની કૃપાથી મિથુન રાશિના જાતકોને હવે જીવનમાં અપરંપાર ખુશીઓ પ્રાપ્ત થવાની છે, જે તમારા જીવનમાં સર્વત્ર આનંદ લાવશે. જે લોકો નવું ઘર અથવા નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની યોજના પણ ચોક્કસ સફળ થશે. સંતાન સુખની ઈચ્છા રાખતા જાતકોને સંતાન પ્રાપ્ત થશે, જેના કારણે ઘર પરિવારમાં ખુશીઓ છવાઈ જશે. ખરેખર કહી શકાય કે મિથુન રાશિમાં હવે સતત ખુશીઓ જ ખુશીઓ આવી રહી છે. શનિદેવના આશીર્વાદથી આવનારો સમય તમારા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ રહેશે. આ સમયનો પૂરો લાભ લો અને તેને હાથમાંથી જવા દો નહીં. મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવવાનું કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારો સમય ખૂબ જ શુભ અને અનુકૂળ બનવા જઈ રહ્યો છે. હા મિત્રો, શનિદેવ તમારા પરથી ખૂબ જ પ્રસન્ન છે. તમારી પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. શનિદેવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થશે અને અવસરોનો લાભ લઈને તમે તમારા જીવનમાં મોટું પ્રગતિ હાંસલ કરશો. જોયા વિના રહેલા તમારા બધા કામ હવે સમયસર પૂરા થવા લાગશે. તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. શનિદેવના આશીર્વાદથી મકર રાશિના લોકોની આવકના સ્ત્રોતમાં વધારો થશે. તમને ધનલાભના અનેક અવસર પ્રાપ્ત થશે. તમારા ઘર પરિવારમાં આનંદ અને સુખનું વાતાવરણ રહેશે. તમારો વેપાર પણ વૃદ્ધિ પામશે.
સામાજિક ક્ષેત્રોમાં પણ તમને સારો માન અને સફળતા મળશે. અચાનક ધન પ્રાપ્તિની સંભાવના પણ મજબૂત છે. જો તમે કોઈ નવું વાહન અથવા નવું ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના જરૂર સફળ થશે. મકર રાશિના લોકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા છે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને હાથમાંથી ન જવા દો. હા મિત્રો, આગળની રાશિ પર જવાની પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો તરત જ ધ જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જે કારણે તમને આવી જ જ્ઞાનવર્ધક અને ઉપયોગી વિડિયો સમયસર મળતી રહેશે. મિત્રો, આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવવાનું કે શનિદેવની ખાસ કૃપા તમારી રાશિ પર છે. તમને માત્ર ધનલાભ જ નહીં, પરંતુ વેપારમાં પણ મોટી વૃદ્ધિ મળશે. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન સાથે પગારમાં વધારો થવાનું યોગ મજબૂત છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવે છે તેમના માટે પણ સારા અવસર બની રહ્યા છે. વેપાર કરતા લોકોને વધુ નફો થશે. ધનલાભના ઘણા નવા રસ્તા ખુલી રહ્યા છે. સંતાન ઈચ્છુક લોકોને સંતાન સુખ મળશે અને પરિવારનું વાતાવરણ આનંદમય રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે. તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે નવું ઘર અથવા નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તમારી આ યોજના પણ સફળ થશે. કન્યા રાશિ પર શનિદેવની કૃપા નજર સતત બની છે. તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને તમને જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતાઓ મળશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં જે 10મી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવવાનું કે ભગવાન શનિદેવ હવે તમારા જીવનમાં મોટું બદલાવ લાવવા જઈ રહ્યા છે. તમે પોતે જ તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો અનુભવશો. વ્યવસાય કરતા લોકોને વિશેષ લાભ થશે. નવી યોજનાઓ શરૂ કરવા માટે આ સમય અત્યંત ઉત્તમ છે. જે પણ કામ તમે શરૂ કરશો તે સફળ થશે. તમારો આત્મવિશ્વાસ વધશે, જે તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ સમય તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. તમારા કાર્યોની પ્રશંસા થશે અને સમાજમાં તમારું સન્માન વધશે. પરિવારમાં આનંદના પ્રસંગો આવશે અને તમને માનસિક શાંતિ મળશે. આ તમારા માટે એવું ભાગ્યશાળી સમય છે કે જેમાં તમને લાગશે કે શનિદેવના આશીર્વાદથી તમારી મનોકામનાઓ પૂર્ણ થઈ રહી છે.
આ આનંદને અનુભવો અને આગળ વધો. સંતાન ઈચ્છા ધરાવતા લોકો માટે પણ સંતાન પ્રાપ્તિના યોગ મજબૂત છે. તમને તમારા જીવનમાં તે બધું મળશે જેના તમે હકદાર છો, જેના કારણે તમારી ખુશીનું પાર નથી રહેવાનું અને તમારું જીવન બદલાશે. ધન્યવાદ.